નમસ્કાર દર્શક મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે ગીતાબેન રબારી સ્ટેજ પર ગાઈ રહ્યા છે. હાલમાં નવરાત્રિમાં સૌથી વધારે બૂમ પડાવતા હોય તો આપણા ગીતાબેન રબારી છે, કારણ કે સૌથી વધારે અને હાઈ લેવલના પ્રોગ્રામ કરતા હોય તો આપણા ગીતાબેન રબારી છે. અને તેઓએ સ્ટેજ પર એવું ગીત ગાયું, લોકો ઝૂમવા લાગ્યા, કારણ કે જોરદાર ગીત ગાઈને દ્વારકાધીશનું ગીત ગાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અને તમે જોઈ રહ્યા છો કે લોકો કેટલી લાખોની પબ્લિકમાં ગીતાબેન રબારી ગાઈ રહ્યા છે અને બધા જ લોકો ગરબાની મજા લઈ રહ્યા છે અને ગીતાબેન રબારી જોરદાર સોંગ ગાય છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં પૂરો જોજો એટલે તમને બતાવવામાં આવશે ગીતાબેન રબારીએ શું ગીત ગાયું. અને તમે આ વિડીયોને સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. તો મિત્રો, આગળ વિડીયો જોવો હવે શું ગીતાબેન રબારી ગીત ગાયું છે.